દીપડો બિલાડી કુળનું પ્રાણી છે. તેને માનવભક્ષી પણ કહેવામાં આવે છે, કારણ કે તે માણસનો શિકાર કરતા પણ નથી અચકાતો. Gir Somnath અને ખાસ કરીને ઉના તાલુકામાં દીપડાના હુમલાના અવારનવાર કિસ્સા સામે આવે છે. બાળકોને ઘર આંગણેથી ઉપાડી જવાના પણ કિસ્સાઓ સામે આવે છે. તેવામાં માનવભક્ષી હવે ઘરમાં ઘૂસ્યાની ઘટના સામે આવી છે. કેવી રીતે માનવભક્ષી ઘરમાં ઘૂસ્યો હતો અને વન વિભાગે તેને પાંજરામાં પૂર્યો, આવો બતાવીએ દ્રશ્યો. માનવભક્ષી ઘૂસ્યો ઘરમાં, ખેડૂત પર કર્યો જીવલેણ હુમલો. વધ્યા હુમલા છતાં વન વિભાગ ઊંઘમાં. ઉના તાલુકાના આમોદરા ગામમાં વહેલી સવારે દીપડો એક ઘરમાં ઘૂસ્યો હતો. દીપડાએ ઘરમાં ઘૂસી 50 વર્ષીય ખેડૂત રમેશભાઈ પર હુમલો કર્યો હતો, જેમાં રમેશભાઈને ગંભીર ઈજાઓ પહોંચી. જોકે તેમણે હિંમત દાખવી દીપડાને ઘરમાં જ પૂરી દીધો હતો અને તેઓ ઘરની બહાર નીકળી ગયા હતા.
ડેલા પૈકી આમ આવતી હતી બાથરૂમ જઈ, તે મારી વાહે હવા પાસે મારી વાહે થયો તો ઓસરીમાં આવી ગયો.
પછી શું થયું?
પછી આ બધા બાર બંધ કરવા માંડ્યા તો વાસ્કુ મારી લીધું બંધ કરવામાં.
સ્થાનિકો સાથે વાત કરતા જાણવા મળ્યું કે અહીં એક પણ એવી સીમ નથી જ્યાં દીપડો ન જોવા મળતો હોય. વારંવાર દીપડાના હુમલાની ઘટના બને છે, છતાં તંત્ર સ્થાનિકોની રજૂઆતો નથી સાંભળતું.
વારંવાર અનેકવાર રૂબરૂ જઈને કદાચને જંગલ ખાતાવાળાને રજૂઆત કરવામાં આવેલી છે. જંગલ ખાતાવાળાને જે પણ રજૂઆત કરવાને આવે એ રજૂઆતમાં અમે ન બાકી રાખીએ, રૂબરૂ જઈને રજૂઆત કરીએ તો કે ગીર સોમનાથ જિલ્લા એવા 3 તાલુકાની અંદર સિંહને રહેવા માટે રેવન્યુ વિસ્તારમાં અમારી પાસે મંજૂરી છે, આવા પણ અમને જવાબ મળેલા છે.
દીપડાના હુમલાની અને ઘરમાં ઘૂસ્યાની જાણ થતાં જ વન વિભાગની ટીમ પણ આમોદરા ગામે દોડી આવી હતી. રસોડામાં ઘૂસેલા દીપડાને પહેલા ટ્રેન્કુલાઇઝર ગનથી બેભાન કરવામાં આવ્યો અને ત્યાર પછી રસોડામાંથી દીપડાને બહાર કાઢીને પાંજરે પૂરવામાં આવ્યો હતો. ગીર સોમનાથમાં આ પહેલી ઘટના નથી. અવારનવાર દીપડાના હુમલાની ઘટનાઓ સામે આવતી રહે છે. થોડા સમય પહેલા જ માનવભક્ષીએ એક બાળક અને એક આધેડને મોતને ઘાટ ઉતાર્યા હતા. માનવ વસાહતોમાં દીપડાના હુમલાની ઘટનાઓ એક ચિંતાનો વિષય બની છે. તેવામાં દીપડાના હુમલાને ઘટાડવા માટે વન વિભાગ કોઈ નક્કર પગલાં ક્યારે ભરશે તે સૌથી મોટો સવાલ છે. Rakesh Dave, VTV news, Una. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ.